ઉત્તર પ્રદેશમાં આયોજિત કુંભમેળા ખાતે vadodara સહિત આસપાસની જનતાને પહોંચાડવા માટે વધુ એક ટ્રેનની ફાળવણી કરવા માટે વડોદરાના સાંસદે રેલ મંત્રાલયને પત્ર લખીને રજૂઆત કરી છે. અનેક વર્ષો બાદ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ન ભૂતો ન ભવિષ્યતિ જેવો કુંભ મેળાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે vadodara શહેર તેમજ જિલ્લાના અનેક શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ ખાતે પહોંચીને કુંભ મેળાના દર્શનનો લાભ મળે તે માટે સાંસદ હેમાંગ જોશી દ્વારા ફરી એક વખત રેલ મંત્રાલય સમક્ષ વધુ એક ટ્રેન દોડાવવાની માંગ કરી છે. મહત્વનું છે કે અગાઉ સાંસદ દ્વારા પ્રયાગરાજ ખાતે ટ્રેન ફાળવવામાં આવે તે પ્રકારની રજૂઆત કર્યા બાદ રેલ મંત્રાલય દ્વારા એક વિશિષ્ટ ટ્રેન ફાળવવામાં આવી હતી, પરંતુ જે પ્રકારે શ્રદ્ધાળુઓનો ઘસારો વધી રહ્યો છે તેને ધ્યાનમાં લઈને સાંસદ હેમાંગ જોશી દ્વારા ફરીથી રેલ મંત્રાલયને અન્ય એક ટ્રેનની ફાળવણી માટેની રજૂઆત કરવામાં આવી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાની અંદર જ્યારે કુંભ મેળાના અંતિમ દિવસો ચાલતા હશે ત્યારે પણ શ્રદ્ધાળુઓ સરળતાથી કુંભ મેળામાં પહોંચી શકે તે માટે તેઓ દ્વારા પુનઃ બીજી વાર રેલ મંત્રાલયને આ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે.
છેલ્લા મહિને જ્યારે રેલવેના જીએમની અહીંયા મુલાકાત હતી, આ બેઠક દરમિયાન મારા દ્વારા લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી અને મિટિંગમાં પણ ચર્ચા થઈ હતી કે વડોદરાથી પ્રયાગરાજ માટે આપણે બને એટલી ટ્રેન ફાળવવી જોઈએ, જેથી લોકોને આ ટ્રેનમાં સફર કરી અને વડોદરાના લોકોને એનો લાભ મળે. તેના જ ભાગરૂપે સત્તર ફેબ્રુઆરીના રોજ વિશ્વામિત્રી રેલવે સ્ટેશનથી ઉપડતી આપણે પ્રયાગરાજ એક ટ્રેન જવાની છે અને બલિયા સુધી આ ટ્રેન જવાની છે. ત્યારે મને એવા પણ સમાચાર મળ્યા છે કે આ ટ્રેનના અત્યારે બુકિંગ પણ ખૂબ જ અંતિમ તબક્કા સુધી પહોંચી ગયા છે, એટલું બધું ડિમાન્ડ છે. એટલે આજે જ સવારે એક બીજો પત્ર વ્યવહાર રેલવે વિભાગ અને માન્ય રેલવે મંત્રીશ્રીને મેં કર્યો છે કે હજુ એક ટ્રેન પ્રયાગરાજ માટેની ફાળવવામાં આવે અને ફેબ્રુઆરીના અંતિમ દિવસોમાં જો આ ફાળવવામાં આવે તો મહાશિવરાત્રિનો પણ લાભ આપણા તમામ vadodara નગરજનોને મળી શકે, એ બાબતે પણ પ્રયત્ન શરૂ કર્યા છે. અને હાલ પૂરતું અત્યારે જ આ એક ટ્રેન ફાળવવામાં આવી છે. આ માન્ય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા રેલવે મંત્રી શ્રીમાન અશ્વિની વૈષ્ણવજી, આ તમામ મહાનુભાવોના vadodara વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે વડોદરાની જનતાને, વડોદરાની આ સનાતન પ્રેમી જનતાને આ રેલવે મુસાફરીની એક તક ફાળવવા બદલ એમ એ સૌને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે પ્રકારના આ સમાચાર આપણને મળી રહ્યા છે, આજે જે સવારની ઘટના હતી એને લઈને લોકો અસમંજસમાં મુકાયા છે કે પ્રયાગરાજ જવું કે ના જવું. તો મારી આપ સૌને એક જ વિનંતી છે કે વિશ્વનું, આ પૃથ્વીનું સૌથી મોટો આવો મેળાવડો ક્યાંય જોયેલો ના હોય એવો મેળાવડો અહીંયા આયોજન કરવામાં આવ્યો છે. એમાં પણ માત્ર ને માત્ર એક ઘાટ ઉપર, એક જગ્યા પર આવી એક દુર્ઘટના થઈ છે.
સંપૂર્ણ પ્રયાગરાજ અને એમનું પ્રશાસન, ઉત્તર પ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકાર આ બાબતે સાબદી છે. આપણે જો તમામ સરકારી ધારાધોરણો, નીતિ નિયમોનું પાલન જો કરતા આવીશું તો આવી કોઈ પણ ઘટના નથી જ થવાની. એટલે આ ઘટનાને લઈને કોઈએ ગભરાવાની જરૂર નથી. આજની ઘટનામાં પણ આપને જો ખ્યાલ હોય તો બેરિકેડ તૂટ્યા અને અવ્યવસ્થા સર્જાઈ, એને કારણે આ ઘટનાનું સર્જન થયું છે. એટલે આવી કોઈ પણ ઘટનાથી ગભરાયા વગર આપ સૌ શાંતિથી સરકારી ધારાધોરણનું પાલન કરી અને પ્રયાગરાજ જાઓ, કુંભમાં આપ સ્નાન કરો અને ત્યાં તમામ આપણા અખાડાઓના દર્શન કરો અને આ એક પવિત્ર તહેવારને આપણે સૌએ સુનિયોજિત રીતે આપણે ડિસિપ્લિનથી મનાવવાનું છે.